અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના ડભોલી વિસ્તારમાં ગેરકાયદે ઊભા કરાયેલા પતરાના શેડમાં આગ લાગ્યા બાદ ગેરકાયદે શેડ દૂર કરવા કોર્પોરેટર દ્વારા કરાયેલી ફરિયાદ બાદ તંત્ર જાગ્યું હતું અને ગેરકાયદે ઊભા કરાયેલા શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. સુરતમાં જ્યાં સુધી કોઈ દુર્ઘટના ન બને ત્યાં સુધી ગેરકાયદે વસ્તુઓ દૂર કરવાની કામગીરી કરાતી નથી, ત્યારે અગાઉ કોર્પોરેટર દ્વારા ગેરકાયદે શેડ દૂર કરવાની કરાયેલી ફરિયાદો છતાં ગેરકાયદે ઊભા કરાયેલા પતરાના શેડો દૂર કરાયા ન હતા અને ત્યારબાદ ડભોલી વિસ્તારમાં ગેરકાયદે પતરાના શેડમાં આગ લાગી હતી, જેને લઈ મનપા તંત્ર જાગ્યું હતું અને વર્ષોથી બાંધેલા ગેરકાયદે પતરાના શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. જો કે આગ જેવી ઘટના બાદ જ કેમ મનપા તંત્ર જાગે છે તેને લઈ ભાજપના જ કોર્પોરેટરે સવાલ ઉઠાવ્યા હતા અને મનપાની રહેમ નજરથી જ આ ગેરકાયદે પતરાના શેડોમાં કોમર્શિયલ એક્ટિવિટી થતી હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે નામ માત્ર નામની કામગીરી કરી મનપાના અધિકારી રવાના થતા અનેક સવાલો ઊભા થયા છે.
અને મેં વારંવાર રજૂઆત કરી છે અને આજુબાજુના સોસાયટીના પ્રમુખોએ વારંવાર રજૂઆત કરી અને મને લેખિતમાં પણ આપેલ છે. છતાં પણ મેં અધિકારીને બી વારંવાર રજૂઆત કરેલ છે. જ્યારે જો અધિકારી આ વસ્તુ બનવા ના દે તો આ પ્રશ્ન આવતો જ નથી. પણ કયા કારણે પ્રશ્ન બનવા દે છે એ જ મને ખબર પડતી નથી. અને હાલમાં બી મેં ઉચ્ચ અધિકારીની ચર્ચા કરી છે. જ્યારે આગ લાગે છે ત્યારે પ્રજાને જ મરો થાય છે. આજુબાજુના જો મારી રિક્વેસ્ટ છે કે રેસિડન્ટ ઝોનની બાજુમાં જેટલા શેડ છે એટલા ખાલી કરી નાખો અને રેસિડન્ટ ખાલી કરી અને ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે ના તમે શાંતિથી કામકાજ કરો. અમે તમારી સાથે જઈ પ્રજાને નુકસાનકારક થતું હોય અને પ્રજા જ્યારે અમને લેખિતમાં અરજી આવતી હોય એટલે અમારે કાયદેસરના પગલાં ભરવા પડતા હોય છે. આ જવાબદારી ઉચ્ચ અધિકારીની આવતી હોય છે. ને અમુક તો પ્રજા ખુલ્લેઆમ કહે છે કે નરેન્દ્રભાઈ આજે શેડ બને છે કે એના પાસે પૈસા લઈને બનાવે છે, એ મને ખબર નથી, પણ ખરેખર અધિકારીની જવાબદારીમાં આવતું હોય છે ને અધિકારીની જવાબદારી અને એની ઉપર જો કમિશનરશ્રીને રજૂઆત કરવાનો છું કે અધિકારીના પગલાં ભરો, નકર અધિકારીને ભોગને કારણે અમારી પ્રજા હેરાન થાય છે અને આજે બિઝનેસ વાળા ધંધો કરતા એ પણ હેરાન થાય છે. તો આ બે વસ્તુ અટકી જાય છે. જો અધિકારી નહીં સુધરે તો પ્રજા અને જે ધંધો કરે બંને હેરાન થાય છે. એટલે મારી રિક્વેસ્ટ છે કે આની ઉપર કાયદેસરના પગલાં ભરો.